Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલીના ઓરસંગ નદીનો બ્રિજ છે એ ભારે વાહનો માટે બંધ કરવાની કલેક્ટર દ્વારા નોટિફિકેશન એટલે કે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. દરેક પ્રકારના જે ભારે વાહનો છે, રેતીના, હાઈવા, ટ્રક સહિતના, એ તમામ અહીંથી હવેથી નહીં જઈ શકે, કારણ કે જાહેરનામું છે એની પર અમલીકરણ કરવા માટે તાલુકા અને જિલ્લાના વહીવટીતંત્ર, પોલીસ સહિતનાઓને સૂચના આપવામાં આવી છે. એનું પાલન કરવા માટે કડક જોગવાઈઓ કરવામાં આવી છે, કારણ કે આ બ્રિજ છે એનું ટેસ્ટિંગ કરવામાં આવશે, એનો સ્ટ્રક્ચરલ ટેસ્ટ કરાશે અને એ આ બ્રિજ અંગે માહિતી સંપૂર્ણ મળશે, રિપોર્ટ મળશે, ત્યારબાદ જ સ્ટ્રક્ચરલ રિપોર્ટ મળશે, એની સ્ટેબિલિટી અંગેનો રિપોર્ટ મળશે, ત્યારબાદ જ આગળની કાર્યવાહી કરવામાં આવશે. અને આ જે ટેસ્ટ કરવા માટેની પ્રક્રિયા માટે કરીને આ બ્રિજ પરથી ભારે વાહનો બંધ કરવાની નિર્ણય લેવાયો છે. ગઈકાલે રાત્રે 9:30 વાગે ભારત નદીનો, માફ કરજો, મેરિયા નદીનો બ્રિજ છે બોડેલીથી 3 કિલોમીટર દૂર. હવે 3 કિલોમીટરની ત્રિજ્યાના બે બ્રિજ 24 કલાક દરમિયાનમાં બંધ કરી દેવા જે નિર્ણય લેવાયો છે એને લીધે આ વિસ્તારના વિકાસને પણ અસર પડશે. ભારે વાહનો બંધ કરવાનો નિર્ણયને લીધે ગામડામાંથી બોડેલી ટાઉનમાં આવતી પ્રજા પણ આવવા માટે એ લોકોને વાહન નહીં મળે અને સાધનો નહીં મળે તો પણ કેવી રીતે આવતી હશે એ પણ સવાલ ઉપસ્થિત થઈ રહ્યા છે. ગઈકાલે ગુજરાત ફર્સ્ટ ચેનલ ઉપર જ્યારે છોટાઉદેપુર જિલ્લાના પુલો વિશેની માહિતીઓની ચર્ચા કરવામાં આવી હતી, ત્યારે આ બોડેલીના પુલ અંગેની પણ વિસ્તારપૂર્વક ચર્ચા કરવામાં આવી હતી, મેરિયાના પુલની પણ અને અન્ય પુલોની. ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે એનો પડઘો પણ પડ્યો છે અને અધિકારીઓ અને વહીવટી તંત્ર સરકારે વાત સંજ્ઞાનમાં લીધી છે અને જે પુલો જર્જરિત છે ત્યાં ટેસ્ટ કરવા જરૂરી હોવાનું લાગતા તંત્રએ આ નિર્ણય લીધો છે. અને અત્યારે આપણે જ્યારે વાત કર્યા છે ત્યારે આ નોટિફિકેશન જાહેરનામું બહાર પડી ગયું, એનું અમલીકરણ કરવા માટે તંત્રએ કવાયત હાથ ધરી છે. અહીં બેરિકેડ હજી ગોઠવાઈ નથી. લગભગ 11 વાગે અધિકારીઓ આ બ્રિજ પાસે એકત્રિત થશે અને ત્યાં બેરિકેડ ગોઠવવાની પણ પ્રક્રિયા થશે અને ભારે વાહનો બંધ કરાશે. કદાચ એસટી બસો જવા દેવાનો પણ નિર્ણય લેવા શકાય છે, આપણે જાણતા નથી, પરંતુ જે પ્રાથમિક વિગતો મળે છે એ પ્રમાણે એસટી બસો કદાચ એ જવા દેવાય એ પ્રકારની પણ વાત સાંભળવા મળી રહી છે. પરંતુ જે ટ્રકો છે, ભારે વાહનો છે, 35 35 ટન સુધી જે લોડ લઈને જતા હોય છે રેતી ભરીને, તે વાહનોને કદાચ રોક લગાવવામાં આવી વાત સાંભળવા મળી રહી છે.